અંબાજી પંથકમાં છાને છુપકે દેશી દારૂનું વેચાણ કરતી આદિવાસી મહિલાઓને હવે મળી છે નવી રાહ. થોડા દિવસ અગાઉ અંબાજીના બજારમાં નશાની હાલતમાં છાટકા બનેલા તત્વો સામે અંબાજી પોલીસે લાલ આંખ કરી હતી ને તેવામાં કેટલીક આદિવાસી મહિલાઓ પણ ઝડપાઈ હતી, જે છાને છુપકે છૂટક દારૂનો વ્યાપાર કરતી હતી. આ મહિલાઓ સાથે પોલીસે માણસાઈની દ્રષ્ટિથી સામે આવી તેમની સાથે કરાયેલી પૂછપરછમાં આદિવાસી મહિલાઓએ જણાવ્યું હતું કે અમારી પાસે ઘર ગુજરાન ચલાવવા માટે અન્ય કોઈ રસ્તો નથી. ત્યારે પોલીસ જાણે આ દારૂ વેચવાના રવાડે ચડેલી મહિલાઓ માટે આશીર્વાદ બનીને આવ્યા હોય તેમ પોલીસે આ મહિલાઓને શાકભાજીનો વ્યાપાર શરૂ કરવાનું જણાવતા તે મહિલાઓ તૈયાર થઈ ગઈ હતી, પણ પોતાની પાસે નાણાકીય વ્યવસ્થા ના હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે નાણાં એકત્રિત કરી આ મહિલાઓને શાકભાજી લાવી આપી અને આદિવાસી મહિલાઓને દારૂનો વ્યાપાર છોડી શાકભાજીનો વ્યાપાર શરૂ કરાવ્યો હતો. હવે દારૂના વેપાર કરતા શાકભાજીના વેપારમાં કમાવાનું પણ વધારે મળી રહ્યું છે ને સાથે સાથે આદિવાસી મહિલાઓ સ્વાભિમાનથી શાકભાજીનો વ્યાપાર કરી રહી છે. પોલીસની આ પહેલ એક ઉદાહરણરૂપ છે.
ટાઉન ખાતે આજુબાજુ ગામમાંથી આવતી અમુક મહિલાઓ દેશી દારૂનું વેચાણ કરતી હતી એવું અમારા ધ્યાનમાં આવતો મહેરબાન એસપી સાહેબ તરફથી સૂચના આપતો તથા અમારા પોલીસના તમામ સ્ટાફ તરફથી મહિલાઓને સમજાવતો, જે મહિલાઓ દેશી દારૂના ધંધા સાથે સંકળાયેલી હતી એમને એ દારૂનો ધંધો બંધ કરીને શાકભાજી વેચવાનો ધંધો ચાલુ કરેલ છે. જેમાં પોલીસે એમને શાકભાજી વેચવા માટે પ્રોત્સાહિત કરેલ છે, સમજાવેલ છે અને જે છેલ્લા ઘણા ટાઈમથી અંબાજી ટાઉન ખાતે શાકભાજી વેચી રહ્યા છે અને શાકભાજી વેચવાના ધંધો ચાલુ કર્યા પછી મહિલાઓને ખૂબ જ પ્રોત્સાહિત થયેલ છે અને આનંદમાં આવેલ છે અને એ લોકોને અત્યારે એ ધંધા સાથે સંકળાયા પછી ખૂબ જ આનંદ થાય છે.
પહેલામાં દારૂ વેચતા તે સાહેબે પકડી દીધી, પેશન્ટ અમારા ઉપર કેસ થઈ ગયો. એ સોરી, કેસ થઈ ગયો. તે પેશન્ટ ઇજ્જતથી જાય ને બદનામીથી મળે. તેને અમરે એવો શાકભાજી સાહેબે લીધી હે, તે એવો શાકભાજી વેચો ને એવો અમરે દારૂ વેચવો નહીં ને બીજી કોઈ કે વેચી તે પણ એમાં હેવરાવો ને એમાં એનામાં અમારી પૈસાથી અસલ મળી, પૈસા મળીને અમરે ખર્ચા પાણી નીકળી રહે. તે અમરે દો તન દો અમે હાવ લાગો ને એવો અમે ઇજ્જતથી મળેલી હે ને અમે સાહેબ એવા દારૂ એમરે કેદીને વેચવા.
સાહેબ દારૂ વેચતી તે એમાં એક વખત સાહેબ પકડીને લઈને ગયા. તે સાહેબ એમાં કીધું કે હવે દારૂ વેચવાનું તમે બંધ કરી દો ને તમે શાકભાજી લાવો. તે સાહેબ એમાં શાકભાજી લાવજે. તે હવે પહેલાં દારૂ વેચતા તેમાં કિલો લોટ લઈને જઈને ખાતો, તેલ લેતો, મિરચો લેતો, ને છોકરો બેસે કરતો, ઘેર સે લાવતો.
હા, હવે એ પૈસા ક્યાં ક્યાં વેચતા મેળે છે?
હવે શાકભાજીમાં મેળવી બે પૈસા.
હવે બીજા બહાર જો શું કહેવા માંગો તેમાં?
બીજી બહાર જઈ કહેવા મોગો કે દારૂ વેચવાળો ધંધો છોડી દો, આપણે ઇજ્જત વાળો ધંધો કરો ને શાકભાજી વેચો. હા, તો આપણે શાકભાજી વેચો.